પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ચેરલ રાકેશ બારનિયાનો પાલ અડાજણ ખાતે આવેલી એક બાંધકામ સાઇટ પર કામ કરતી હતી. ગત રાત્રે નવી બંધાતી બિલ્ડિંગમાં સ્લેબ ભરવાનું કામ ચાલી રહ્યું હતું. ચેરલ બારિયા રાત્રે 10:30 વાગ્યાના સુમારે બિલ્ડિંગના ચોથા માળે કામ કરતી હતી ત્યારે નીચે પટકાઈ હતી, જેને કારણે તેણીને માથા અને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાને પગલે ત્યાં કામ કરી રહેલા અન્ય મજૂરો પણ ત્યાં દોડી આવ્યા હતા. યુવતીને ઇજાગ્રસ્ત હાલતમાં 108 એમ્બ્યુલન્સ દ્વારા નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબોએ મૃત જાહેર કરી હતી. પરિવાર માટે આર્થિક સહારો બનેલી પુત્રીના મોતને પગલે પરિવારમાં શોક છવાઈ ગયો હતો. જોકે બનાવ અંગે અડાજણ પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
રાકેશ મારું નામ, છોકરીનું નામ ચેરલ, 22 સાલની ઉંમર ઓર ભરાઈનું કામ કરતા નીચે ગીર ગઈ.
કઈ જગ્યાએ કામ કરતા હતા?
અડાજણ પાલ મેં અરિસ્ટા સાઇટ.
અડાજણ પાલમાં રિસ્ટા શહેરમાં કામ કરતા હતા. કેવી રીતે પડ્યો?
આ સાહેબ માલનો તગારો લઈને જતા લપટી પડી તો નીચે આવી ગઈ, કોઈ સેફટી હતી નહીં.
કેટલા વર્ષની છોકરી છે?
22 સાલ.
હવે શું માંગ છે તમારે 22 વર્ષની છોકરી?
22 સાલની છોકરીમાં એમાં જો મતલબ આપણે માંગ તો કરવી જ પડે ને.
તમને બિલ્ડર તરફથી પછી કે બિલ્ડિંગના માલિક તરફથી કંઈ કહેવામાં આવ્યું, કંઈ બોલવામાં આવ્યું છે?
બિલ્ડર તરફથી બી કહેવામાં આવે ને શેઠને બી કે માં કહેવામાં આવી રહ્યું શેઠ.
તો તમારે શું ઈચ્છા છે, બિલ્ડરે શું કહી શકે તમને?
બિલ્ડર શું કહી શકે, એમાં તોડ પાણી કરવું પડે બિલ્ડરને.